જો હિરલ, આપણે ઘરમાં વહુ લાવ્યા છે, હા કંઈ નોકરાણી નથી લાવ્યા કે તેની પાસે બધું કામ કરાવ્યા કરે. અરે એને કામમાં નહીં સમજણ પડે તો તેને થોડું શીખવ નહીં.
શીખવવાનું કંઈક લિમિટ હોય. અરે વારંવાર કહેવાથી ન શીખે ને એના માટે ઉગ્ર સ્વભાવેથી બોલવું પડે. મેં એને શાંતિથી સમજાવી પણ ન માની, એટલા માટે મારે એના પર ગુસ્સો કરવો પડ્યો. એ તો વ્યાજબી જ છે ને.
હા હા, આજે સવારે મેં જોયું કામને લઈને તમે ઝઘડો કરતા હતા. આવા કંઈ નાના નાના ઝઘડા કંઈ સારા નહીં લાગે તમે કરો તે.
એટલે એ નોકરીએ જાય અને હું નોકરાણીની જેમ આ ઘરનું કામ કરું, એ ક્યાંનો નિયમ છે?
અરે એ નોકરી કરે છે, એ ઘરનું કામ પણ કરે છે, તો મારી એક વાત સાંભળ, તું ઘરમાં એક નોકરાણી લાવી દે એટલે એને થોડી રાહત થઈ જાય ને.
નોકરાણી જો ઘરના કામ કરશે તો આ ઘરની વહુ ક્યારે કામ કરશે ઘરના?
અરે આપણે એની પાસે નોકરી પણ કરાવીએ છીએ તો નોકરી બંધ કરાવી દે તો પછી.
તો કરાવી દો ને, મારે ક્યાંનો પગાર જોઈએ છે? બંધ કરાવી દો નોકરી.
અરે
પણ વહુ ઘરની થઈને વહુ ઘરની કામ ન કરે તો બીજું કોણ કરે? દીકરી તો છે નહીં આ ઘરની.
અરે એને નોકરી પણ સાચવવાની હોય, ઘર પણ સાચવવાનું હોય, તો એક કામવાળી આપણે રાખી લઈએ એટલે એને થોડી રાહત થઈ જાય અને તને પણ રાહત થઈ જાય થોડી.
પણ મારે આ ઘરમાં નોકરાણી રાખવી જ નથી. પેલા ક્યારે આ ઘરમાં નોકરાણી રાખી છે કે હવે રાખવાની? કેટલા વખતે શાંતિથી સમજાવું છું, દીકરી તરીકે રાખું છું, પણ હવે માણસની લિમિટ હોય સહન કરવાની, સમજ્યા? અને નવી નવાઈની એકલી આખી દુનિયામાં નોકરી નથી કરતી. ઘણી બધી સ્ત્રીઓ નોકરી કરે છે, એની સાથે સાથે આ ઘરની જવાબદારી પણ સંભાળતી હોય છે. આ બધું તમારા દીકરાની વહુને તમે જરા કાનમાં નાખો.
એટલે શું કાનમાં નાખવાનું? આપણા ઘરમાં કેટલા વ્યક્તિ છે? આપણે ઘરમાં 3 થી 4 જ જણા તો છે, ક્યાં વધારે કોઈ વ્યક્તિ છે કે કામ તમને ભારે પડે છે?
મારા દીકરાને આ છોકરી સાથે લગ્ન જ નહોતા કરવા, પણ આ તમારા હઠના કારણે મારા દીકરાને આ ગામડિયા સાથે લગ્ન કરવા પડ્યા અને તમારા સામે મા દીકરો કઈ ન બોલી શક્યા.
અરે પણ આમાં ખામી શું છે? આમાં વાંધો શું છે? ભણેલી છે,
ગામડાનું ભોથું છે, કાંઈ આવડતું નથી કામકાજ કરતા. નોકરા કરીએ જીવન ન જાય.
તારા મગજનો બધો વહેમ છે. ભણેલી છોકરી હોય ને તો આ સમાજમાં ઊભી રહે ને તો એને તકલીફ નહીં પડે. કાલ ઉઠીને આપણા દીકરાને પણ કંઈ થઈ ગયું હોય ને તો એ પહોંચી વળે. એટલા માટે ભણેલી હોય ને તો એ ફાયદો થાય છે, એ તમે નથી જોતા.
મારો દીકરો જે છોકરીને પસંદ કરતો હતો ને એ પણ ભણેલી જ હતી, પણ તમે તો લવ મેરેજ વિરુદ્ધ છો. આ જોયું ને, મારા બેનની છોકરીએ જો લવ મેરેજ કર્યા છે તો જ્યારનો સંબંધ તોડ્યો છે, હજી તમે આમ ભેગા નથી થયા, હજી સંબંધ તમે સુધાર્યો નથી.
અરે
જો મારા દીકરાએ લવ મેરેજ કર્યા હોત તો તમે શું એની સાથે સંબંધ રાખત?
બિલકુલ નહીં. અને બીજી એ વાત મારી સાંભળ, જેણે પણ લવ મેરેજ કર્યા છે ને અત્યાર સુધીમાં કોઈ સુખી નથી થયા, એ તને ખબર છે? અને લવ મેરેજ બહુ લાંબુ નહીં ને ઝાઝુ નહીં ટકે,
અને અરેન્જ મેરેજમાં કોણ વળી સુખી થઈને ઊંધું પડી ગયું છે?
એ નસીબની વાત હોય છે.
તો પછી એમ સમજો ને,
એ જોઈ વિચારીને કરેલું હોય ને તો બધું સારું જ થાય.
તો પછી એ સમય એવું સમજાય ને કે દીકરો ભલે લવ મેરેજ કરે, આ નસીબમાં જે હોય ને એ જ થવાનું છે. ત્યારે તમારા જીદના કારણે મારા દીકરાને એની સાથે લગ્ન કરવા પડ્યા.
પણ શું વાંધો છે વહુમાં? સારા ખાનદાનની છે, નોકરી કરે છે, સારી છે, દેખાવે સારી છે, પછી તો શું જોઈએ બીજું તારે?
કામચોર છે.
અરે શીખવું પડે, તારે કામ ચીંધવાનું હોય, બધું કરે, પણ કહેવાની રીત, તારી કહેવાની રીત જ અલગ હોય તો પછી કેવી રીતના કરે એ કામ?
કામ રીત એટલે કઈ આમ હાથ પકડી પકડીને નાના છોકરાઓને શીખવાડે કે બેટા આમ કરો આમ કરો, એમ ન હોય. મોટી થઈ ગઈ છે, ઘરની વહુ છે, દીકરી નથી.
અરે એ તો આપણે દીકરીની જેમ રાખવી પડે, બધાના ઘરમાં જ આવું થતું હોય, આપણે સંભાળવું પડે. આપણું ઘર છે ને, આપણે જ એને હાથમાં રાખવું પડે.
મારો દીકરો કહેતો જ તો કે મમ્મી ખમી જાઓ થોડા દિવસ, હું મારી પસંદની છોકરી આ ઘરમાં લઈ આવીશ. પણ મા દીકરાનું કોઈ વાત માને છે ઘરમાં? આ દુખી થવાના દિવસો છે અત્યારે. પણ હવે તમારે તો સામું જ નથી જોવું.
અરે
એના ભાઈને વાત કરો કે તારી બેનને જો કામ કરતા ન આવડતું હોય ને તો પાછી લઈ જા.
અરે એના ભાઈને કહેવા કરતા પહેલા તું જ એનો સુધારો કરી દે ને એને.
નહીં થાય મારાથી. ઘણી બધી કોશિશ કરી છે પ્રેમથી સમજાવવાની, પણ મારાથી એ સુધરે એમ છે જ નહીં.
તો પહેલા આપણે સુધરી જવાનું, આપણે કાંઈ નહીં બોલવાનું, એ જે કરે ને કરવા દે, બધું સુધરી જાય.
દીકરા દીકરા કરીને તો છે ને પોતાની ખુદની દીકરી હોય ને એને સમજાવાય, પણ જો ન માને ને તો પછી એની સામે પણ એક્શન લેવું જ પડે. તો આ તો બહુ છે.
તું નહીં સુધરવાની, જ્યારે હોય ત્યારે એનો વાંક જ કાઢ્યા કરે છે. સારો જા, મારો મગજ દુખી ગયું, ચાલ લઈને આવ.
બનેવી,
હા, કેમ મને ફોન કરીને અહીંયા બોલાવ્યો?
તમારું થોડુંક કામ હતું મારે.
હા તો બોલો ને, શું કામ હતું?
જુઓ, મારી બેન પાસે તમે ઘરના કામ કરાવો ત્યાં કોઈ વાંધો નથી, પણ હારોહાર એને નોકરી એ કામે મોકલો, આ બધું ખોટું કહેવાય ને.
ખોટું શું કહેવાય? હમ હા, મજૂરીએ તો નથી મોકલતા ને, અને ઘરના કામ તો હવે જ કરવા જોઈએ ને. અને આ બધી વાતની પહેલેથી ચોખવટ થઈ હતી. મેં તો તમારી બેનને પહેલાં જ્યારે જોવા આવ્યા ત્યારે મેં વાત કરવા ગયા ત્યારે જ કીધું હતું, અને એને બધું એક્સેપ્ટ કર્યું હતું. મેં તો બધી ચોખવટ કરી હતી કે જો ઘરના બધા જ કામ કરવા પડશે, નોકરી પણ કરવી પડશે, નોકરી કરીને ઘરે આવ્યા પછી પણ કામ કરવા પડશે.
હા પણ
હા, જો બધું અમે આવી રીતના જ કરેલું છે અને આ પ્રમાણે જ ગોઠવેલું છે.
હા, એ વાત તમારી હાચી, પણ અમને થોડી ખબર હતી કે તમે હાવ આવું કરશો.
અરે મેં કંઈ કર્યું જ નથી ભાઈ સાહેબ. હવે તમને તકલીફ પડી રહી છે તો તમારે પહેલાં વિચારવું હતું ને. ક્યાં ગયા હતા તમે? તમને પહેલાં વિચાર નહોતો આવ્યો?
વિચાર તો આવ્યો હતો,
હા, તો વિચારવાની જરૂર હતી તમારે કે સાલું કરવું શું? તકલીફ પડી રહી હતી તમને તો તમારે કહી દેવું હતું ને, એટલા માટે તમારે આવું બધું વિચારવું ના પડત. અને હવે જે કંઈ પણ બની રહ્યું છે ને, આ ફરિયાદો કરવી ને હવે અમને મને કહેવું, આ બધું ખોટું કહેવાય. તમારે મારી સુધી આવવું જ ના જોઈએ. ચોખવટ કરી હતી પછી તમારે સમજી જવું જોઈએ ને.
સમજી જવું જોઈએ. એટલે જુઓ, તમને જ ખબર છે ને અમારા બા બાપુજી નથી, હે તો જરીક તમારે એ જોવાય, સમજ્યા? બાકી મારી બેનને તો હું ઓળખું છું. એ
આ ઘરની અંદર એ ફક્ત નોકરાણી જેવું કામ કરે છે અને એ તો કરવું જ પડે. અમારા ઘરનો નિયમ છે, મારા પપ્પાએ જ કીધેલું છે પહેલેથી કે જેને ઘરમાં કોઈ પણ વહુ આવે ને તો એને નોકરી કરવી પડશે. એટલે કામ તો બહારનું કરવું પડ્યું. કામ બહારનું કરતાં કરતાં સાથે સાથે ઘરનું કામ પણ કરવું જ પડશે. અને એ કરવા માટે તમારી બેનને તકલીફ પડી રહી છે, ખોટું થઈ રહ્યું છે.
તો પછી એક કામ કરો ને, એક નોકરાણી રાખી લ્યો. આમાંય મારી બેન પૈસા કમાય જ છે.
બિલકુલ નહીં. નોકરાણી શું કામ રાખવાની? હા, તો પછી તમારી બેનને બહાર કામે મોકલવાની જરૂર શું છે? વિચાર કરો કે એ બહારથી કમાઈને લઈને આવે અને અહીંયા પાછા કોકને આપણે બીજાને આપવાના. એ તો એવું થયું કે અહીંયાથી લઈને અહીંયા આપવા. આ કેવી વાત કરો છો ગાંડા જેવી? હા, જુઓ અશોકભાઈ, તમને હું સમજાવી દઉં છું, હવે બીજી વાર મારી પાસે આવી ફરિયાદ લઈને નહીં આવતા.
તો
આમનામ ચાલશે અને આમ જ ચાલતું રહેશે. તમને ન પોસાતું હોય તો તમે ઘરે પપ્પા અને મમ્મીને વાત કરો, મારી સાથે વાત કરવાની જરૂર નથી.
હા, કેવી વાત કરો છો, બધુંય તમારે જ સંભાળવું પડે ને. હા
અરે હું શું કામ સંભાળું? હા, મેં તો પહેલાં ચોખવટ કરી હતી, ત્યારે તમારે તો કોઈ ધ્યાન દેવું હતું ને, ત્યારે તો તમે મોટા ઉપાડે હા પાડી દીધી. અને બે વાર વિચાર કરવો હતો. મેં તો મારા મમ્મીના સ્વભાવનું કીધું હતું, પપ્પાના સ્વભાવનું કીધું હતું, બધી જ મારા આખા ઘરની માહિતી આપેલી હતી. તો તમને લોકોને ત્યારે એક વાર પણ વિચાર ના આપ્યો અને હવે મીરાને તકલીફ પડી રહી હોય તો એ તો ખોટું કહેવાય ને.
હા, પણ ત્યારે મને એમ લાગ્યું હતું કે લગ્ન પછી કદાચ તમે બદલાઈ જાઓ.
હું શું કામ બદલાવ? અમે જેવી રીતે જીવન જીવીએ છીએ એવી રીતના જીવીએ છીએ. તમે બદલાઈ ગયા, તમારી બેન જતી રહી તો તમે જીવવાનું કે આડું કરી નાખ્યું? રાતે ઉઠો છો, સવારે સુવો છો, એવું કરી નાખ્યું છે? જેમ સવારમાં ઉઠો છો એમ જ ઉઠો છો ને? સવારના જેવી રીતે તમે પહેલાં કામ કરતા હતા એમ જ કામ કરો છો ને?
સો એવી રીતે જ રહું છું, પણ જરીક તમે સમજી જાવ તો વધારે. મારી બેન કોઈ દી ફરિયાદ ન કરે, પણ એ મારી પાસે આવી હતી અને મને બધી વાત કરી, એટલે તમને કહું છું, હવે જરીક સમજો.
અમે નથી સમજવાના, મોડું થઈ ગયું છે તમારું. હવે તમારે હજી પણ કંઈ વિચારવું હોય તો વિચારી શકો છો. હું બધી વાતે તૈયાર છું.
એટલે
તમારે શું નિર્ણય લેવો, શું કરવું એ તમે વિચારી લેજો.
આમાં નિર્ણય મારે શું લેવાનો હોય, તમારે કાંઈક નિર્ણય લેવાનો હોય.
મીરાને પૂછી લેજો એને શું કરવું છે.
અરે જો,
અને હજી પણ કંઈ જુઓ, આ મગ અને ચોખા કાંઈ ભળી નથી ગયા. હા,
અરે મગને ચોખા ભળી નથી ગયા એટલે લગ્ન થઈ ગયા છે હવે.
તો છૂટું પણ થઈ શકે ને.
નહીં, કેવી વાત કરો છો તમે હવે?
છૂટું કરવાની વાત કરો છો?
હું નથી કરતો. તમને તકલીફ પડતી હોય તો તમે આવું વિચારી શકો છો. હું તમને વિચાર આપું છું અને તમે લોકો એના પર અમલ પણ કરી શકો છો. મને કોઈ વાંધો નથી અને હું તો તમારા સારા માટે વિચારી રહ્યો છું. મારી બેન હોત તો કદાચ હું એને આવી રીતના દુઃખમાં ના જોઈ શકત. મેં એટલા માટે જ પહેલાં કીધું હતું કે બહુ દુઃખ છે મારા ઘરમાં, પણ ત્યારે તમે લોકો કોઈ સમજ્યા નહીં. બાકી ત્યારે સમજી ગયા હોત ને તો સારું થાત. અને હજી પણ હા, તમારી જગ્યાએ હું હોત ને તો હું અત્યારે મારી બેનને મારા ઘરે લઈ આવત અને ત્યાં છૂટું કરી નાખત.
પણ હું છૂટું નહીં કરું, કારણ કે હા, એક ભાવમાં બે ભાવ કોઈ દી ન કરાય.
તો ભોગવો, તમારા નસીબમાં ભોગવવાનું લખ્યું છે, બિંદાસ ભોગવો, મજા આવે એમ કરો. હા,
અરે મજા આવે એમ કરો એટલે. હા.
તમારે જે કરવું હોય કરો ને.
આદિ, હું તમને ક્યારની પૂછું છું, તમે કોઈ જવાબ કેમ નથી આપતા? જવાબ આપો ને. શું વિચાર્યું છે તમે?
શેનું?
વાવ, શેનું? કેટલા દિવસથી ખબર છે કે હું એકલી રહું છું, અને હવે તો છે ને મારા મમ્મી પપ્પાને કુટુંબને ખબર પડી ગઈ છે. આપણે લગ્ન ક્યારે કરશું?
અરે હેતલ, સમજવાની કોશિશ કર. હું બધા જ પ્રયત્નો કરું છું અને બધી બાજુથી પાળ બાંધી રહ્યો છું, પણ કોઈ જગ્યાએ ભેગું થાય તો ને.
તમારે ભેગું કરવું હોય તો થાય ને. બસ તમે અહીંયા મને સારી સારી વાતો કરો, માખણ ચોપડશો ને જતા રહેશો, પછી ત્યાં જઈને ભૂલી જશો કે હેતલ નામની કોઈ છોકરી છે મારા લાઈફમાં.
હેતલ, એવું કંઈ નથી. તને ખબર ના હોય તો કહી દઉં કે આજે મારા શાળાને પણ મળ્યો હતો અને એને પણ મેં ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે તમારી બેનને મારા ઘરમાં ન પોસાતું હોય, હું તકલીફ આપી રહ્યો છું, ઘરમાંથી તકલીફ પડી રહી છે એને, એટલા માટે મેં તો કહી દીધું કે છૂટા છેડા લઈ લ્યો, હજી કંઈ વાંધો નથી, મને કંઈ પ્રોબ્લેમ, તમે લોકો રાજી તો હું પણ રાજી.
વાવ, હા, તમે એમ કહો છો કે ચોરને ચોરી કરીને પછી એમ કહો છો કે ચોરી કરેલો સામાન પાછો આપી દે, એટલે એ આપી દેશે એમ આદિ? વાવ,
જો તો બીજું તો હું શું કરું? હા, ઘરમાં બધું આમ તેમ આમ તેમ ચાલે છે અને એ પ્રમાણે હું કંઈક તો રસ્તો કરું છું. હવે રસ્તા પ્રમાણે કંઈ થવું તો જોઈએ કે નહીં? કંઈ થતું નથી તો પછી મારી પાસે બીજો કોઈ રસ્તો નથી બચતો. અને રહી વાત લગ્નની, તો હું મીરાને શું જવાબ આપીશ? વિચાર કર તું.
એ તમારે જોવાનું હોય ને આદિ. તમે પ્રોમિસ કર્યું હતું મને. આવા તો કેટલાય પ્રોમિસ તમે તોડી નાખ્યા છે.
અરે યાર, પ્રોમિસ તોડવા જ નથી.
તોડ્યા જ છે ને, તોડવા નથી નહીં. આ તમારો જીવ કેમ આલે મારી સાથે પ્રોમિસ તોડવા માટેનો?
ક્યાં મેં એવું કંઈ કર્યું છે? જ્યારે પણ આ ઘટના ઘટી ત્યારે મેં તને કહ્યું હતું કે મારી સાથે આ બનાવ બની ગયો છે અને હું ફસાઈ ગયો છું.
હા, તો તમે કીધું હતું કે ટૂંક સમયમાં આપણે એક થઈ જશું. એ ટૂંક સમય ક્યારે આવશે એ જ નથી ખબર મને.
અરે મારા પપ્પા છે ને લવ મેરેજથી સખત વિરોધી છે, એ આપણને ક્યારેય એક્સેપ્ટ નહીં કરે અને એના માટે થઈને મને હા મીરા સાથે ડિવોર્સ લેવા દે, એને આ ઘરમાંથી નીકળવા દે, પછી મારા પપ્પા ઢીલા પડશે એટલે તું સીધી એ ઘરમાં આવી જવાની છે.
ના, મારે હવે કોઈ વેઇટ નથી કરવી. અત્યાર સુધી બહુ વેઇટ કરી લીધી. અને પહેલા તમે જે મને લવ કરતા હતા ને, એ લવ તો રહ્યો જ નથી, ખતમ થઈ ગયું બધું.
કંઈ ખતમ નથી થયું.
બધું એ જ છે.
એટલે તમે ઈચ્છો છો કે મારી ફેમિલીને ખબર પડી ગઈ છે, હવે એ લોકો એક્શન લે?
એ લોકો કંઈ એક્શન નહીં લે. હું નથી ઈચ્છતો કે તને એ લોકો ફરી પાછા ઘરે લઈ જાય અને તું તારા લગ્ન કોઈ બીજા સાથે કરાવી દે.
હા તો બસ, તમારે કંઈ નથી કરવાનું, મને ઘરે લઈ જવાની છે ને બધાની સામે કહી દો કે હું આમને લવ કરું છું ને આમની સાથે જ મેરેજ કરવા માંગતો હતો ને હવે કરીશ, મીરા સાથે ડિવોર્સ લઈ લઈશ. That's it. એમાં વિચારવા જેવું શું છે આદિ?
અરે વિચારવું તો પડે ને. પપ્પા, મમ્મી, મીરા બધાને શું જવાબ આપીશ, શું કહેવું?
તમે એ લોકોનો વિચાર કરો છો પણ મારો આટલો વિચાર નથી કરતા તમે.
તારો વિચાર પણ કરું જ છું. તકલીફ તારી પણ મને પડી રહી છે. તને આવી રીતના એકલા રાખવી, એકલા રહેવું એ પણ મને બિલકુલ પસંદ નથી. છતાં પણ શું કરું કે? હેતલ, સમજવાની કોશિશ કર.
ના, મેં બહુ સમજી લીધું, બહુ એડજસ્ટ કર્યું, પણ હવે નહીં. હવે તો હાર્યા પાર. તમે મને લઈ જાઓ છો કે પછી મારી ફેમિલી પાસે હું પાછી જતી રહું, ભલે જે થવું હોય ને એ થાય, બીજું તો શું, મારા નસીબમાં જ આ લખ્યું હતું. અને મને નહોતી ખબર કે તમે આવી રીતના પ્રોમિસ કરીને તોડી નાખશો. તમે નહીં લઈ જઈ શકો. તમે એ લોકોનો વિચાર કરશો પણ મારો નહીં કરો.
તને લાગે છે કે હું કંઈ વિચારતો નહીં હોઉં? અરે ઘણું બધું વિચારું છું.
શું વિચાર્યું હોત ને તો અત્યારે હું તમારી સાથે હોત આદિ.
હું ટેન્શનમાં જ ફરું છું. હા, તને કેમ સમજાવું કે મારા મગજમાં શું ચાલી રહ્યું છે, હું કેટલા બધા પ્લાન બનાવું છું, કેવી રીતે તને ઘરે લઈ જવા માગું છું, આ બધું જ મારા માઇન્ડમાં ચાલી રહ્યું છે. પણ
પણ શું? જવાબ આપો પણનો.
અત્યારે એ બધું શક્ય નથી, એટલા માટે હું ફસાયેલો છું. બાકી તો હમણાં તને ઘરે લઈ જાઉં.
હા તો લઈ જાઓ ને, હમણાં લઈ જાઓ ને, લઈ જ જાઓ મને તમારા ઘરે અને કહી દો, એક્સેપ્ટ કરી લો બધા સામે. આદિ, જો તમે સાચો લવ કરતા હશો ને મને તો લઈ જશો, અને નહીં કરતા હોય ને તો અહીંયા જ તમે મારી સાથે એન્ડ આપી દેશો. સારી વાત તમારી, તમે અત્યાર સુધી કીધું ને એ બધું મેં કર્યું, અને હજી પણ હું તમને પહેલાં લવ કરતી હતી ને એટલો જ કરું છું ને હજી પણ તમે કહેશો ને એ કરવા હું તૈયાર જ છું. પણ મને નથી લાગતું કે હું કહીશ એ તમે કરશો.
ચાલ, તું કંઈ ખરાબ વિચારે એ પહેલાં તને લઈ જાઉં.
આજે જમવાનું શું બનાવ્યું છે? આજે પૂરણપૂરી ખાવાનું મન થાય છે.
મારે જ રસોઈ કરવાની છે તો પછી મારે જ વિચારવું પડશે શું બનાવું, કેમ કે વહુને તો કંઈ આવડતું નથી.
કોબીનું શાક અને પૂરણપૂરી બનાવો, મસ્ત મજા આવે ખાવાની.
હા, તમને તો મજા જ આવે ને સારી સારી વાનગી બનાવીએ તો. વહુને કયો બનાવે.
અરે અરે, પણ તું કહે છે આજે મારે બનાવવાનું છે એટલે મેં તને કીધું. બહુ તો જે બનાવે મારે ખાઈ જ લેવું પડે ને.
આવડે છે પેલા
અરે જેવું આવડે હું તો ખાઈ લઉં છું, કોણ બનાવે હું ક્યાં પૂછવા જાઉં છું?
મોબાઈલના ડબલામાંથી હું તો નથી શીખતી કે શું બનાવું ને શું નહીં.
ખબર નહીં આ રોટલી વણતાય ક્યારે આવડશે.
પણ આટલો મસ્ત એકદમ 5G વાળો ફોન તો તું છે, ડબલામાં હું શીખવાની? તું જ શીખવી દે ને એના.
વાહ, હું 5G વાળો ફોન.
હા, તો હું ડબલામાં હું શીખવાનું?
વાહ આદિ,
આદિત્ય, આ શું છે? આ કોણ છે?
આ હેતલ છે,
શાંતિ રાખો ને. શું તમે
પગે લાગ અને આશીર્વાદ દે.
એક મિનિટ, એક મિનિટ, આ કોણ છે?
જુઓ પપ્પા, આ વાત મારે તમને પહેલાં જ કરી દેવાની હતી, પણ મારાથી જ ભૂલ થઈ કે મેં તમને લોકોને આ વાત ના જણાવી.
બેટા
એટલે તેની સાથે લગ્ન કરી દીધા છે એમ?
હા મજાક કરે છે શું તમે પણ? જાણે જાણે જોયા વગર જ ગુસ્સે થાવ છો.
પણ આવી મજાક કરવાની હોય
મજાક નથી કરતો, મેં સાચી હેતલ સાથે લગ્ન કરી લીધા છે.
તો પછી?
હું મીરાને મારી પત્ની જ નથી માનતો, અને સાચું કહું તો હું એટલા માટે જ તો ના પાડતો હતો.
શું બોલો છો?
પણ મીરા,
અત્યાર સુધીમાં જેટલી છોકરીઓ તમે મને બતાવી હતી હું બધીને રિજેક્ટ શું કામ કરતો હતો કે હું આને પસંદ કરતો હતો, આની સાથે લગ્ન કરવા માંગતો હતો.
અરે પણ તે મીરા સાથે લગ્ન કરી લીધા છે
તમે કરાવ્યા છે, મારી મરજી નહોતી. એ લોકોની હા આવી એટલે તમે સીધી હા પાડી દીધી. મને એકવાર પણ કોઈએ પૂછ્યું નથી.
એટલે તારે તારી મરજીથી લગ્ન કરવા હતા, એટલે તારે કોઈ પણ સ્ત્રી લઈ આવવાની લગ્ન પછી પણ.
જુઓ પપ્પા, હા મને ખબર છે કે તમે લવ મેરેજની ખિલાફ છો, તમને નથી ગમતી વાત, પણ હવે મને પ્રેમ થઈ ગયો છે તો થઈ ગયો છે. અને હું સાચું કહું છું, મેં એને ક્યારેય હેરાન નથી કરી. પૂછી જુઓ એને. મેં પહેલાં પણ, આ લગ્ન થતાં પહેલાં પણ મેં અટકાવવાની ઘણીવાર કોશિશ કરી હતી. ઘણા બધા વિઘ્નો મેં બતાવ્યા, ઘણા બધા કારણો બતાવ્યા, પણ મીરા જ નહોતી માની. બાકી એ માની ગઈ હોત તો મારે લગ્ન કરવા જ નહોતા, તારી જિંદગી મારે બગાડવી જ નહોતી મીરા.
હા પણ બેટા આદિ, હા તો ખોટું જ કર્યું ને દીકરા. હવે પત્ની હોવા છતાં પણ તું બીજા લગ્ન કરી લે.
તો એની સાથે ખોટું થાત. એને પણ મારા જવાબ આપવા પડતા હતા કે આટલો સમય થઈ ગયો છે, તમે ક્યારે મને લગ્ન કરીને તમારા ઘરે લઈ જશો? અને એને એના ઘરે પણ કહી દીધું હતું કે મેં લગ્ન કરી લીધા છે, એકલી રહેતી હતી.
છો તારી આ ઘરમાં મને કોઈ જરૂર નથી.
કઈ વાંધો નહીં પપ્પા.
જો આને લઈને રહેવાનો હોય ને તો તું ઘરની બહાર હમણાં હમણાં નીકળી જા.
પપ્પા છોડો ને,
પપ્પા,
હિરલ, એક મિનિટ બાબુ બેટા. હિરલ, જો તારી ભાષા મને સમજણ પડતી હોય ને તો તું એને સમજાવી દે.
પપ્પા, તમે મને ઘરની બહાર ના કાઢી શકો.
છોડો ને પપ્પા, હવે ગુસ્સો કરીને કોઈ ફાયદો નથી. એમાં છોકરીનો શું વાંક છે? એ લગ્ન કરીને આવી છે, ઘણા બધા સપના જોઈને આવી હશે મારી જેમ. આપણને કોઈ હક નથી કે આપણે કોઈના સપના તોડી શકીએ, આપણે કોઈનું જીવન બરબાદ કરી શકીએ એવો અધિકાર આપણને કોઈ આપ્યો જ નથી.
પણ ખબર નહીં કે લોકો આવું કેમ કરતા હશે. કોઈ માણસ તમારી આશા, એનું આખું જીવન, આખો પરિવાર છોડીને તમારી પાસે આવે છે, ફક્ત તમારા ઘરના રોટલા ઘડવા માટે જ નહીં, પણ તમારી સાથે એની લાગણી જોડાયેલી હોય છે. એ વ્યક્તિ તમને પ્રેમ કરતું હોય છે, એટલે જ તમારા માટે બધું કુરબાન કરી દે છે. તમે પ્રેમની વાત કરીને આદિ, તો જુઠ્ઠું બોલો છો તમે. આ વાત સાવ તદ્દન ખોટી છે કે પ્રેમ એક જ વખત થાય છે. પ્રેમ તો વારે વારે થઈ શકે, પણ ફક્ત ને ફક્ત સામેવાળું નિભાવવાવાળું હોવું જોઈએ. મને નથી સમજાતું કે અત્યારે મારે તમને શું કહેવું જોઈએ, પણ એટલું જરૂર કહીશ કે હું તમને બંનેને અલગ નહીં કરું. તમે સાથે રહી શકો છો. હું ડિવોર્સ આપવા માટે તૈયાર છું.
શું કહે છે મીરા બહુ?
હા મમ્મીજી, જો એક મ્યાનમાં ક્યારેય બે તલવાર ન રહી શકે, અને માન વગરની જિંદગી મને બિલકુલ પસંદ નથી. હું માનું છું કે થોડા દિવસ મને દુઃખ થશે, પણ એટલીસ્ટ હું કોઈ બે પ્રેમ કરવાવાળાની વચ્ચે તો નહીં હોઉં ને, એ વાતનું મોટું સુખ હશે.
બેટા આદિ,
નહીં હો બેટા, તમે ક્યાંય નહીં જઈ શકો, તમે અહીંયા જ રહેજો. જેને જવું હોય ને તો આદિત્ય જશે અહીંથી, અને એની મારે આ ઘરમાં કોઈ જગ્યા નથી.
તમે શું બોલો છો પોતાના દીકરાને?
પપ્પાજી રહેવા દો ને, શું કામ આપણે એવું કરવું છે? હું સેક્રિફાઈસ કરવા માટે તૈયાર છું, મને કોઈ વાંધો નથી. હું આ ઘર છોડીને જતી રહીશ અને ડિવોર્સ પેપર પણ સાઇન કરી આપીશ. મારે તમારી મિલકતમાં, તમારી પ્રોપર્ટીમાં કોઈ ભાગ નથી જોઈતો. પ્લીઝ મમ્મીજી, સમજાવો ને પપ્પાને.
હું સમજાવું બેટા? આદિ, પ્રેમ તો લગ્ન પહેલા કર્યો હતો ને, તો લગ્ન પછી આ બધી વાત ભૂલી જવાની હોય. તું આની સામું તો જો. શું તું આની સાથે ડિવોર્સ લઈશ? અને આ છોકરી જો, જેને તે પ્રેમ કર્યો હતો, એના લક્ષણ જ નથી આ ઘરની વહુ બનવાના.
હા, હેતલને આ ઘરને સારી રીતે સંભાળી લેશે. તમે એ રીતના અંદાજ ના લગાવી શકો. હું એને ઓળખું છું, જાણું છું.
તે શું જોયું આનામાં? એના લગ્ન થઈ ચૂક્યા હતા તો પણ તેને પ્રેમ કર્યો.
પપ્પા, તમે અમારી પર્સનલ લાઈફમાં કોમેન્ટ ના કરી શકો.
એક મિનિટ, હજી હું તમારા પપ્પા બન્યો નથી. અને હા આદિત્ય, મારી વાત કાન ખોલીને સાંભળી લે. જો તારે રહેવું હોય ને આ ઘરમાં તો તું એકલો રહી શકે છે, પણ આ પરસ્ત્રીને નહીં લઈને રહી શકે, સમજ્યો? અને હા, તું રહેશે ને તો હું તને જમીન માલ મિલકતનો બધો ભાગ આપીશ. એના કરતાં હજુ પણ તને કહું છું કે તારે એકલા રહેવું હોય ને તો તું રહી શકે છે, નહીંતર હું તને મારી માલ મિલકત માટે બેદખલ કરું છું.
હા, શું બોલે છે પપ્પા?
હા હા, કઈ વાંધો નહીં.
હાદી, શું કઈ વાંધો નહીં?
અરે કમાઈ લઈશ ને હું.
અરે શું કમાઈ લેશો? આ ભેગું કરવામાં આખી લાઈફ જતી રહેશે.
એટલે
એટલે એમ કે હા, મિલકતમાં તો તમારો ભાગ હોવો જ જોઈએ. આ પ્રોપર્ટી આપણી છે.
તો આપણે એમની મરજી વિરુદ્ધ લગ્ન કર્યા છે તો સીધી વાત છે, પપ્પા ગુસ્સામાં કહી શકે ગમે તે, અને એ એમના મનનું ધાર્યું જ કરશે. મને ખબર જ હતી કે આવું થશે.
એટલે તમે આ પ્રોપર્ટીમાંથી બેદખલ થવા માટે તૈયાર છો?
હા, તો એમાં શું થઈ ગયું? મારી સાથે રહેવા માગે છે ને, તો પછી
મારે સાથે સાથે છે ને આ પ્રોપર્ટી પણ જોઈએ છે. એટલે સોરી, પ્રોપર્ટી હોય ને તો જ હું હોઉં, બાકી હું નહીં, સમજ્યા? My foot. તમારો લવ છે ને તમારી આ ગવારને આપો.
જોયું આદિ બેટા, તારો લવ, તારો પ્રેમ તારા પર ઠૂકીને ચાલ્યો ગયો અને તું જોતો રહી ગયો. એ તારી માલ મિલકતને પ્રેમ કરતી હતી, તને નહીં. જ્યાં તને પ્રેમ મળતો હતો ને ત્યાં તે પ્રેમ પામવાની કોશિશ જ નહીં કરી. તેનું આ પરિણામ છે.
હીરા.
પપ્પાજી, ડિવોર્સના કાગળિયા હું મોકલાવી દઈશ. હું બેગ ભરીને નીકળું છું.
અરે બેટા, એક મિનિટ બેટા.
મીરા હો, મીરા હો.